તો ગાઈસ, સોનલ ને આયા. આવો સોનલ. તો ગાઈસ, જમી બમી તો જઈ જઈએ ખેતર બાજુ.
અરે અરે બોરમાં આપણે આયા હતા ખબર? તો ગાઈસ, અમે આયા છીએ મંદિરે અને મંડપ બંધાય છે મંદિરે. અંકિતભાઈ બંબુની અને બધી દેશું ભાઈ દોરીથી, એટલે રસ્તા ના આવે.
ગાઈસ, ઉપર ચડી ગયો ગુંદો ખાવા. એ આવો જીજાજી, આવો. એ તો રાંધવાનું ચાલુ હો, કઢી બડી તૈયાર થઈ રહી હતો અને હવે ઘેર લઈ જઈએ. એક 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 જાય ઘેર પતરાળો.
બાર તો બધા મહેમાન બેઠો છે અને અંજુબેન જીગાભાઈ માટે જીજાજીને બે.
So hello guys, good morning. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે તો શુભ સવાર ગામડે થઈ છે. હર મહાદેવ, મહાદેવનું મંદિર અમારા. મસ્ત સવાર થઈ છે ગામડે. કાલે તો ગાઈઝ આખો દિવસ કામમાં હતા તો વીડિયો બરોબર ઉતર્યો નહીં, એટલે આજે મસ્ત વીડિયો ઉતારીશું. ચલો નીચે જઈને બધાને મળીએ. ગાઈઝ, મમ્મી તો ચોક હા, બ્રશ કરવાનું.
બ્રશ કરતે કો.
હું મારે બ્રશ તો લાય નહીં તમે મહેમાનથી.
તે તો બપોર મારના.
પપ્પા તો નહીં હાલ આયા, સેમ હજી હુઈ રહ્યો. તો ગાઈસ, ખીચડી આવી, મમ્મી ચાલીને આવો, દાદી નાસ્તો કરવા બેઠા. તો ગાઈસ, મંડપના થોપ લાવી ગયા, મંડપ બંધાન ચાલતા. આ ભાઈ તો હજી બાલ જ કપાઈ નહીં આયા હતા એમ દાડાથી. ખાવાનું બાવાનું બનાય કે નહીં?
હવે સાક્ષમારી જઈએ.
હવે શાક સમારી રહ્યા તું
આ લોટો પૂજા કરવા મારો.
હાથે બધું કાઢી દે હળો. એક તરફ તો ખાય છે વ્હીલ્સ અહીંયા બેઠો બેઠો, બીજા બધા બહાર બેઠા. તો ગાઈસ, વણાભાઈ તો આવી ગયા. તા મમ્મી જો રહી ગયા હે, આવો. તો ગાઈસ, સોનલ ને આયા. આવો સોનલ. ગાઈસ, શિવમ ના અંકિત ને આવી ગયા. હવારના બાલ કપાવા ગયા હતા તે આયા. ખાવાનું બાકી ખાઈ ના આયા?
ખાઈને આયા.
ખાઈને આયા તો પછી શું કરવા બેઠા મરચાં બરચા જોડે?
આ તો એકદમ લાવો કે ફૂલ લાગી ગયા.
તો દાદી નાખતા હતા, ખાલી કીધું હતું ને દાદી, તો દાદી નાખી દેતા. ગાઈસ, પપ્પા ખાવા ગયા, શિવમે ખાવા ગયો, હું તો ખાઈને બેઠો. જમી બમી તો જઈ જઈએ ખેતર બાજુ. આ તો શિવ આવ્યો હતો, હવે ઓટો વોટો મારીએ. શું કહું શિવ?
ખેતરમાં ઓટો મારી ગઈ.
ખેતરમાં ઓટો બોટો મારીએ. કંટાળ્યા ઘેર ને ઘેર બે દાડા ના આયા એ પણ ખેતર બાજુ જ્યાં નહીં.
ભેંસ જેવી મૂકી છે શાંતિથી મક્કર જેવી તા.
તારા જેમ તારા જેમ
હમ હું એ ના ભાઈ, હું એ તો એવી રીતે નહીં હું તો મને તો કોઈક થોડો અવાજ આવે તો જાગી જઉં હું તો. તો અત્યારે જઈએ છીએ ગાઈસ રોયણો ખાવા. અત્યારે જ આવે ને જીગા ભાઈ?
જોઈએ, ઝાડ પર હોય તો અત્યારે આવતી છે, નહીં હોય તો પછી આવતી છે.
<laughs> એવું
હા,
આપણે તબે અલો આવશે નહીં. અરે અરે વાડો આપણો સરકારી વાડો નહીં ભાઈ.
શું મસ્ત વાયરો આવે ને, વાયરો કેવો મસ્ત આવે ને.
હમ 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 ખાલી બસ કાલ રાતે હોજી ના આવે.
વરસાદ પડે ભાઈ એવું ઠંડક થઈ ગઈ ને. કાલ તો બુડા હું આખો દાડો મેં બ્લોગ બનાવ્યો, બ્લોગ જ બન્યો નહીં.
એ નહીં, કાલ હોજી વરસાદ ના આવે એ કહું.
નહીં આવે વરસાદ. એ કાલ તો બ્લોગ જ બન્યો નહીં, આખો દાડો તો હતો નહીં.
હમ નવરો ચો હતો હું યાર. કોઈ આવે છો?
સારી એટલો બધો આવે લે
બોલાવો જીગા કોક.
એમ ના આવશે.
એ હો
હે આવશે તું
ઊભો તો રે. ગુંડી છો
ઓ
હો
લે હા,
તો કથી આવે નહીં પેલા બોરે પાણી.
પછી આમાં આવવાનું, આમાંથી પછી લાઈટ નહીં મિલી ને દે
એટલે બધું ચમ બંધ? એટલે બે પાંચ છ
જતો એટલે એવું ઓથી પોણી આવે ને એટલે જો હમ બંધ કરી દેવાની જરૂર ના હોય.
વકંતી આવે ને અલગ અલગ ખેતરમાં જાય નહીં. હમ ઝટકા મશીન તો નહીં મૂક્યું નકર ચોટ ચોટી ગયા નકર.
ઝાટકા થઈ જાય આપડે.
હમ રાતે જ હોય વધારે.
શું હાલે?
અરે અરે બોરમાં આપણે આયા તા ખબર મોટું ધોવા. રોયણું રોયણું છે ગાઈસ સાહેબ, તમને લોકોને કહું છું.
હાય
હમ હમ ઉપર ચડીને પાડવી પડશે
હા, પડી જ ને સર બધું થઈ
વેણજી.
અલે એ ચિયોક ચડો હળો વરણો પડો મસ્ત. ના બોર્ડ બોર્ડ નથી કોકનું શું તો ભેકાળા નહીં મારવા.
કશું કર્યું તો નહીં ખેતરમાં આવીને.
રોયણો નહીં આવી બરોબર.
રોયણો હદ નહીં ગાઈસ. રોયણો ખાવા આવ્યા હતા ખેતરમાં, રોયણો જ નહીં.
પાણી પીને ઘેર જઈએ.
બોનનું પોણે પીને ઘેર જઈએ પાછા.
હવે ઘેર જઈએ, કામકાજ હોય તો કરીએ. મારે કરવાનું, તમારે કરવાનું લે.
તે કોણ ગયા?
આ મસ્ત ખેતર ને એરી.
જીગાભાઈ ગોમનો બેસ્ટ વ્યવસ્થા ની બધી મસ્ત લેબડો નહીં બે કલે ઠંડો ઠંડો પવન આવે છે.
મેં તો પેલું કે બધું
એવું બે કમ મજા આવે એવું.
મારે ના બે હેડ કોકે કે ચમ આયરો બેઠો હેડ.
આપણે ઘરમાં કાઢી મેલે.
તો ગાઈસ, સિંહ હિંચકો ખાવા આવ્યા. ધાબુ ભૂઈ નોખે લે. કેવા હશે બે જણા.
હા, ના હેડો ભાઈ, ઠંડુ કર લો ભાઈ, સાફ કરવા જવું આવું રસા કાકા મંદિર. જીગા ભાઈ, હેડો કે જઈએ મંદિરે? નહીં જવાનું? ઉભા રહો, અમે મંદિરે જઈએ મોમા. હો ને, મંદિર બંદિર સાફ કરી દઈએ અને મંડપ બંધાયા તો એકન પછી હમણાં આવીએ હોજે. હો ને, આ તો તો જઈને મોમાને ફોન કરું હું. તો ગાઈસ, અમે આવ્યા છીએ મંદિરે અને મંડપ બંધાય છે મંદિરે. અંકિતભાઈ બંબુની આટલો આટલા સુધી બંધાશે છે તો સુધી.
ભાઈ છેલ્લો અમનો ખેંચો નેનો યુવાનો લો.
અને પેલી સાઈડ રસોડું રહેશે ગાઈસ.
બહુ હાલે.
આટલો ભાગ રસોડાનો અને આટલા જ જમણવાર. આટલો ભાગ ગાઈસ રસોડાનો રહેશે. બે મંડપ અને બીજું બધું ખુલ્લી જગ્યા. તું કેમ આવ્યો મિત્રો અહીંયા?
અમારા ફ્રેન્ડ છે.
આ બધા તારા ફ્રેન્ડ છે? હમ પણ તું તો કદી અહીંયા આવતો નથી, કઈ રીતે બનાયા ફ્રેન્ડ એમ તું?
આ તો પહેલાથી જ મારા ફ્રેન્ડ હતા.
એવું હતું? એ અંકિતભાઈ ઘાસ કાઢી રહ્યા છે બધી. રસોડું રાખવાનું છે એટલે ચોખ્ખું કરવું પડશે અહીંયા. હા, એ કાઢી દઈએ હો અંકિત, બધું ચોખ્ખું કરી દઈએ બધું. એ હે ને ઠીક, આ એટલે લઈ લે કે પેલી સાઈડ નાખી દે ને.
મોડ મોડ એના ઉપર તો કંતો નહીં.
ઈ કન ના ના ખાય ગોડા. છોકરાને બહાર મોકલી દેજે બંબુ, હમણાં કોકના અડશે.
તો મારી પટ્ટી બીજી એક લાવે એટલે ઓય ઉપર મેકી અને સીધો મેકી એટલે બંધ થઈ જાય. એ તો શેખ સુધી ઉપર બોણા જાય પેલા બે બે ખાવ જે ના આવે ને.
અને બધી દેશું ભાઈ દોરીથી, એટલે રસ્તા ના આવે.
હા, તારી આઈડી સારી છે. ગો ગો કરજે.
બધું
ગાઈસ, ઉપર ચડી ગયો ગુંદો ખાવા.
તો ચલો ગાઈસ, થોડી મદદ કરાવીએ મંડપવાળા ભાઈના, મંડપ બંધવડાવીએ. લે ભાઈ, જે સાઈડ મૂકું હે, કઈ સાઈડ મૂકું ભાઈ? એ તમે આટલા ના આવશો, પાછળ વાગશે. મીતુ આગો જતો રે. મીતુ, તારા ફ્રેન્ડોને લઈને પેલી સાઈડ જતો રે તું, હવે વગાડે કોકનો. મીતુ જા, પેલી સાઈડ જતો રે, ઘર સાઈડ.
હું મેં ગો હું મેં ગો ખા. તમે અંદર ના આવશો, બાજુ તો રે. તો બે હતા પેલી સાઈડ જતા રે મીતુ, ઘર સાઈડ. ઉપડો ભાઈ, ઉપડો. કઈ સરસ સાઈડ તો સાફ જ છે બધું, ખાલી આટલે થોડું સાફ કરવાનું હતું તે હવે કરી દઈએ થોડુંક સાફ.
મેં તો ફૌજીની જમવાની તૈયારી કરી રહ્યો, બધો જમવાનું બની રહ્યો. કઢી ખીચડીનો પ્રોગ્રામ હતો નહીં બાબા? મમ્મી લોટ બોટ કાઢી રહી. મમ્મી, બાજરીનો લોટ જોવો, ઘઉંનો કાઢે
બાજરીનો તો મંગાઈ ભૂલી જવા, હવારે જોઈશે ને.
તો પણ તું ઘઉંનો લોટ એના માટે કાઢા હતા?
આ તો ભૈરન માટો.
શું ભયડન માટે?
અરે આ તો જોવો ઘણો કોમ હોવાનું.
તો પણ કાઢવ કરો એમ કહું હું.
લાપસી બનાવ
તો આ તો આપણે ઘેર જ રાખવાનું હતું, કરવા કાઢ્યું.
આની રોધવા નહીં, લાપસી નહીં બનાવી પડે.
તો ગાઈઝ, જીજુને આયા છે તો મને લેતા આવીએ. એ આવો જીજાજી, આવો. ઈવા જોઈ આવી જઈ. અરે આવા એવી લહણ ફોલો બેઠ દીધી હો ને. હે આવો. તો કઈ ઘરેથી તો જઈએ આ બાજુ, જીજાજીની આગળ જાય હંગાત જીવાના. એ તો રોધવાનું ચાલુ હો, કઢી બડી તૈયાર થઈ રહી હતો. અંજુ કઢી બનાવો હો, અંજુ કઢી બનાવો હો અને છોકરો ખાઈ રહ્યો હો પડીકો. ભણો ભણી પેલો ભણો તો ચોય ફરે હ. ભોણા ભાઈ તો પડીકો ખાઈ રહ્યો. અંદર આવતો રહો ભાઈ, અંદર આવતો રહો. આ તો બધું જમવાનું બનાવી રહ્યો, એક હાથ ધોઈ રહ્યો હો ને એક ઊભું હો ને. એ તો મંડપ બંધાવાનું ચાલુ થઈ ગયો. આપણે તો કોઈ બોધવાનું નહીં, ખાલી પટ્ટા જ મારવાના હોય. જે હોય એ બધું વામાં બોધવાનો. પપ્પા બાર ઊભા જોઈ રહ્યા બધું.
આ ખાલી જોજો નીચે બગડે એવું ના હોય. ગાઈસ, મંડપ તો બંધાઈ રહ્યું છે હજી બી. હવાનો બસ મંડપ જ બંધ, હવાનો મંડપ જ બંધા બંધા.
ના, હવે ચાલુ જ કર્યો. પણ આપણે આપણા મંડપમાં વધારે નહીં, આપણે તો ખાલી હોય જ છે, બીજું બધું વામાં ચા પાણી થઈ રહ્યું હોય મંડપ વાળાનું.
હે
તો કાંઈ અહીંયા તો મંડપ રેડી થઈ ગયો અને બધા જમવાની તૈયારી કરી રહ્યા હોય. સિવા મળીએ હળિયો કરી રહ્યો હોય.
તો ગાઈસ, મુન્નાભાઈને તો હવે જઈશી ઘરે પાછા, યુવાનો નોકરીનું રજા મળતી નથી તો જયસી બી ઘરે.
હા, કૌશિક કુમાર એવું? હા, તો એવો ને મારે વાત કૌશિક કુમાર જોડે થઈ ગઈ. હા, હેડો, જય માતાજી. હા હા, જય માતાજી.
આવજો મુન્નાભાઈ. ના યાર.
તો ગાઈ ચલો, નીચે ખાવા આવી ગયા. હવે ખાવાનું ખાઈ લઈએ. દાદા, તમે ખાધું?
ખાવાનું કાઢ્યું, ખીચડી અને કઢી નીકળવાનું. બોલ.
ગાઈસ, કઢી ખીચડી મજા આવે ખાવાની.
તો ગાઈસ, મોહનથાળ તો પાડીને આવી દીધો અને હવે ઘેર લઈ જઈએ. એક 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 જાય ઘેર પતરાળો. દસ ટકા કોમ પત્યું. શું કેવું? છેલ્લું પતરાળું ગાઈસ, ઘરે મોહનથાળ મૂકવા જાય બધો. અંકિત, આ થેલા બેલા લો ને તો ધ્યાન રાખવાનું ન પતરાળો ભોય.
તો ગાઈસ, મોહનથાળ તો ઘરે આવી ગયો છે અને હવે હરખીતા મૂકી દઈશું.
રબીનું આખું મેલું.
ત્યાં મેં કીધા ડબી જગ્યા રહી ટેબલ ઉપર.
ખા બધું. મોહનથાળ ખાજુ, મોહનથાળ ખાજુ હો, બનાવ્યો હો.
અમે તો ખાઈને આયા, મંદિરે ખાઈને આયા.
ફીલ મિલ જા.
બાબા તઈ સાઈડ તો ખૂણામાં જગ્યા હતી ને તો મસ્ત આવી જતું.
શિવા, મોહનથાળ બનાવી તો ખાજુ બનાવ.
હમ
મમ્મી, પેપર નહીં?
અમે તો ખાઈને આયા.
પેપર પડે ને પણ હું હે ને પોણી પોણી કોક મેચું મેલું પછી એમ કહું
લાવો લાવો લાવો.
ઘરે
નકર મેઠું નાખવાનું, મેઠું નાખો, મેઠું નાખવાનું કોક કેમ.
બીજા બે વાટકા બધા પાણી જાય. કીડી નથી ઉપર ચડાઈ ના આવે.
હો.
પેપર મંગાવી લાવો.
પેપર તો હોય પડે તો જૂનો પણ
નવો લા, અરે તારા જૂનો છે.
કરો અધર.
જૂના પડે પેપર પેપર લાવો.
ઉભા રહો, ઉભા રહો.
એ જો છે કે. અરે ના ચાલે બકા.
મૂકી દે. કીડીઓ નહીં ચડે નહીં કઈ.
હમ
એ તું ચમ જીવજી હું હવે તારે? હું હું લે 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 લે.
એ શિવલા પાસે જતો રહે.
હું
લેવાનું.
વાટકા મૂકી દે.
ઘી ચૂસી જાય,
કોક પડતું બળતું.
હો પેપર નહીં, મેં કો ઘી ચૂસી જશે પેપર.
ઘી ચૂસી જાય.
અરે એક કામ કર, છેલ્લે મેલ્યું છે પેપર, ખાલી મેલ દે ડાયરેક્ટ. અમે પેલા એમ જ કીધું કે ખુલ્લું રાખજો.
ઉપર હશે ને એમાં મેલાય.
આઈ આડે વાળો આઈ મેલ દો, પછી છેલ્લી આવે ને એના ઉપર મેલજો પેપર,
કેકમાં
હમ
દરેક ઉપર ના મૂકો.
એટલે ઘી ચૂસી જાય, બધું કોરું થઈ જાય.
અંદરની સાઈડ આવે.
પોચ પતરાડો છે કે સાડા ચાર,
હા.
સાડા ચાર.
આટલું આ પ્રસાદમાં બધો બધા
કઈ રીતે
એ વંશુ, બે જા તું.
એ છોકરા હવે ટોકી દે, ટોકવું હોય અને કોક લાકડું બાકડું આડું કર પેલું પ્રસાદ આલું હેઠ જજુ ચડાવી દેજો, જે ચડાવું.
ચાલશે હવે, હું ખુલ્લું રાખવાનું કીધું, હુકાઈ છે ને એટલે
પકડો અરે પકડો પકડો.
જૂના તાર ઘેર લઈ
હા.
તો કઈ અહીંયા તો બધા મહેમાન બેઠા છે બહાર, તો બધા મહેમાન બેઠા છે અને અંજુબેન જીગાભાઈ માટે ગિફ્ટ,
લાયા જીજાજી બે જણા.
જીજાજીને બે.
શું લાયા? વેટી લાયો? જવ શિવ ગણપતિ બાપ્પા.
બતા દો ગણપતિ દેખાડ કર ખૂબ. હા, આવા દેખાય.
લે તને પહેરાઈ દો.
ઓમ આવો, ઓમ આવો ગણપતિ. ઓમની સાઈડ આવી.
હા, મની સાઈડ આવી ગણપતિ.
બરાબર, હું તો કહું આમ આવો.
આમાં કોઈ જોવે ને તો એને આમ દેખાય. તને તો દેખાડો.
કોક જોવા આવે તો કે લાવ બતાવી હતી તો ઓમ ગણપતિ દેખાવ જોવો ને.
મસ્ત લાગે. જીજાજીને thank you ને તને thank you. વેટી લાવી. કોણ આવ્યું?
બસ એમ.
કોણ આવ્યું છે? કોઈ આવ્યું નહીં.
ગાડી ભાઈ હરખી મૂકી. હે?
હા, કોઈ આવ્યું નહીં કહું.
હું
સારું, કોઈ આવ્યું નહીં.
ચમ?
વચ્ચે ગાડી પડી હે.
આ તો હું તને હું બોલ્યો?
આટલે જ મેલ દેવી કતે હમે મિલી આવી માથે.
હ, અલે હવે મૂકી દે ને યાર, આટલો જગ્યા મસ્ત.
જઈને આયા લે બે જણા.
હે
બે જણા તો જઈને આયા.
હો,
આ બે જણા તો જઈને આયા કહું.
મને ખબર હવે પૂછું તાણો. આટલા જગ્યા જગ્યા આટલા દબાઈ દે એમ કહું. હા, બધા બોલી બોલી જીભની પથારી ફરી જઈએ.
અરે શું બહુ ફાસ્ટ સ્પીડમાં નહીં બોલવાનું.
હા.
હોવે, લઈ લે રહોડાની થાળી, રહોડાની થાળી.
લાવો મોહનથાળ વાળી.
તો ગાઈઝ, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી. શિવામ, ગુડ નાઇટ. સુઈ જાઓ, વહેલા ઉઠવાનું કાલે. તો સીધું ચેક કરી રહ્યું અડધી રાતે. ખાવું કઈ આવી પડી ખાઈ લે.
ના.
Okay, good night.